ટ્રસ્ટનો દવાખાનો છે, ત્યાં નિઃશુલ્ક આરોગ્ય વ્યવસ્થાઓ મળી રહે છે.
હા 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 હા
આ ઓફિસ સિવાય ક્યાં પણ દાન સ્વીકારાતું નથી.
વાહ.
વાર્ષિક એવરેજ આપણે કરીએ તો 25થી 30 લાખ લોકો છે ને વાર્ષિક આવે છે. અને 100 ફૂટની દુકાન લેવી હોય તો તમને 1 કરોડ રૂપિયા ચૂકવવા પડે.
હા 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 ચૂકવવા પડે. હા, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય. કચ્છની અંદર આવીએ ત્યારે મા આશાપુરાના ધામની અંદર દર્શન કરવા માટે આપણે ચોક્કસ આવતા હોઈએ છીએ અને એમાંય નવરાત્રી દરમિયાન તો હજારો કિલોમીટરની યાત્રાઓ કરીને શ્રદ્ધાળુઓ અને આસ્થાવાન વ્યક્તિઓ અહીં આવતા હોય છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અમે પણ જ્યારે કચ્છના પ્રવાસે નીકળીએ છીએ ત્યારે મા આશાપુરાના આશીર્વાદ એમના આંગણે ના લઈએ તો કેમ ચાલે? અહીંયા આશીર્વાદ લેવા માટે, અહીંયાના ઇતિહાસ વિશે જાણવા માટે અને અહીંયા આપના માટે થયેલી વ્યવસ્થાને લઈને અત્યારે કયા પ્રકારનું આયોજન છે એ વિશે વાતચીત કરવા માટે એક વિશેષ વ્યક્તિ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
મારું નામ ગિરીશ જોશી છે.
અને હું આપને શરૂઆતમાં જ પૂછવા માંગીશ કે આ આશાપુરાની જગ્યા અંદાજે કેટલા વર્ષ જૂની છે, શું કાંઈ છે એના વિશે પહેલા તો.
આ માતાજીનું સ્વયંભૂ પ્રાગટ્ય છે. અલગ અલગ દંતકથાઓ મુજબ
હા,
આ જગ્યા 2000 વર્ષથી પણ વધુ પુરાણી જગ્યા છે.
પુરાણી જગ્યા છે.
મા આશાપુરાને આખો કચ્છ કુળદેવીના નામે પૂજે છે.
હા
કચ્છની કુળદેવી તરીકે ખ્યાતનામ આખા દેશમાં મા આશાપુરાજીના સ્વયંભૂ પ્રાગટ્ય છે.
હા હા
અહીંયા દરેકની મનોકામના પૂર્ણ થાય છે, એટલે મા જગદંબાને અહીંયા આશાપુરાના નામે ઓળખવામાં આવે છે, પૂજવામાં આવે છે.
અંદાજે આપણે એવું કહી શકાય કે દેશભરમાં માતાજીના આસ્થાવાન અને શ્રદ્ધાળુ વ્યક્તિઓ અહીં આસ્થા ધરાવતા હશે,
મદ્રાસથી લઈ સાઉથ ઇન્ડિયાથી લઈ નોર્થ ઇન્ડિયાથી લઈ અને ઉત્તર ભારતના લોકો અહીંયા પદયાત્રા કરી અને નવરાત્રિ દરમિયાન સાયકલ સવારી કરી અને મુંબઈથી પણ સેંકડો માણસો અહીંયા નવરાત્રિ દરમિયાન આવે છે.
આવે છે.
એટલે જ મા આશાપુરાનું નવું નામ દેશદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે.
વાહ. એની સાથોસાથ મારે ખાસ આપને એ પણ પૂછવું છે કે આવડું મોટું આસ્થા અને શ્રદ્ધાનું આ કેન્દ્ર છે, તો અહીંયા આવનાર પદયાત્રીઓ માટે કયા પ્રકારની વ્યવસ્થાઓ છે, શું કાંઈ છે એના વિશે.
વ્યવસ્થાઓ આપણે જોઈએ તો માતાના મઢ જાગીર તરફથી 24 કલાક અન્નક્ષેત્રની વ્યવસ્થા નવરાત્રિ દરમિયાન હોય છે.
વાહ.
માતાજીનો ભોજન પ્રસાદ લેવાનો અનેરો અહીંયા લાવો છે.
હમ હમ
એસટી બસથી આવતા યાત્રિકોથી માંડીને મર્સિડીઝમાં આવતા યાત્રિકો પણ અહીંયા લાઈન બંધ ઊભી, શિસ્તબંધ ઊભીને માતાજીનો પ્રસાદ મેળવવા માટે અડધો અડધો કલાક સુધી લાઈનમાં ઊભા હોય છે.
હા, આગામી આની ભવ્યતા, દિવ્યતા કંઈક અલગ શું શું નવું લોકોને જોવા માટે મળવાનું છે?
2022ના ઓગસ્ટ મહિનામાં ભુજ ખાતેથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ માતાના મઢ ખાતેના વિકાસ કાર્ય માટે વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કર્યું હતું.
હમ
એ ખાતમુહૂર્તમાં અહીંયા કર્યા બાદ 33 કરોડ જેટલા રૂપિયા ખર્ચીને વિકાસ કાર્યો ચાલી રહ્યા છે. એમાં માતાના મઢનો પ્રાંગણ, ચાચરાકુંડ, રૂપરાઈ લેક છે અહીંયા રાજાશાહીના વખતનો, એનો બહુ મોટે પાયે રિનોવેશન થઈ રહ્યું છે.
હમ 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 હમ
ખટલા ભવાની મંદિર છે, ત્યાં માતાજીનું સ્થાનક જ છે.
હા હા
એ માતાજીના સ્થાનક ઉપર પણ ચાલુ છે વિકાસ કાર્ય.
ચાલુ છે વિકાસ કાર્ય. ઓકે, એની સાથોસાથ મંદિરની અંદર દર્શન કરવા માટે ભક્તો માટે સવારે કેટલા વાગ્યાથી લઈને રાતે કેટલા વાગ્યા સુધી શરૂ થઈ જતું હોય છે? હા
સવારના 5 વાગે મંગલા આરતી થાય.
હા
મંગલા આરતીથી માતાજીના કપાટ ખુલે ત્યારથી કરી ને રાતના 9 વાગ્યા સુધી.
હમ
બપોરના સમયે 1થી 3 મંદિર બંધ હોય છે.
હમ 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 હમ
આવી વ્યવસ્થા અહીંયાની છે.
ઓકે, અને આ સમય દરમિયાન લાખો હજારો લોકો અહીંયા આવીને માતાજીના દર્શન કરતા હોય છે. આટલા વર્ષ જૂનું મંદિર, માતાજીની જેને સેવા કરવાનો જે પરિવારને લાભ મળ્યો છે, એના વિશે થોડુંક કંઈ.
હરિયો અને થરિયા નામક બે ભાઈઓ હતા અને એમને માતાજીના આદેશ પ્રમાણે અહીંયા સેવા આપવામાં આવી છે.
હા હા વાહ.
થરિયાના વંશજમાંથી મહંત કાપડી, જે ગાદીના અધ્યક્ષ, આજે પણ સાંપ્રત સમયમાં રાજા બાબા યોગેન્દ્રસિંહજી માતાના મઢ જાગીરના અધ્યક્ષ છે, ગાદીપતિ છે.
હા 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 હા
તેઓ બધી વ્યવસ્થાઓ સંભાળે છે.
ઓકે.
કચ્છના સંત શ્રી મેકણ દાદા માતાના મઢ જાગીરના આ જે ગાદીપતિ હતા, જે ગુરુ ગાંગોજી, એના શિષ્ય રહી ચૂક્યા છે.
હમ હમ હા હા
એ એટલો અહીંનો અહીં મહિમા છે ને આ ગાદીના દર્શનનો પણ હજારો લોકો વર્ષે લાવો લે છે.
હા હા લાવો લે.
અહીંયા જે ટ્રસ્ટીઓ હતા સાંપ્રત સમયમાં પહેલા, એના જે પરંપરાઓ છે, જે આજના ટ્રસ્ટીઓ એ જ પરંપરા નિભાવે છે.
હા હમ હમ ઓકે.
મારા કુમાર હનુવંશીજી, બરાબર, એ પણ આ ટ્રસ્ટ સાથે જોડાયેલા જે ટ્રસ્ટી છે.
હમ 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 હા હા બરાબર.
પછી નલિયાથી ખેંગારજી જાડેજા, તેઓ ટ્રસ્ટી છે.
હા
પ્રવીણસિંહ વાઢેર છે ભુજથી, એ તેઓ ટ્રસ્ટી છે.
હા હા
વિનોદભાઈ સોલંકી જે કચ્છના મોટા દાતા છે અને તેઓ પણ આ ટ્રસ્ટ અહીં માતાના મઢ જાગીરના ટ્રસ્ટી છે.
હમ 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 ભુજ ટ્રસ્ટી છે.
ચત્રભુજ ભાનુશાલી, જે ઓધવરાવ સેવા સમિતિ નવરાત્રીનો જે બધો સંચાલન કરે છે ને અન્નક્ષેત્રનો, એના ગ્રુપ સાથે જોડાયેલા છે અને ચત્રભુજ ભાનુશાલી પણ માતાના મઢ જાગીરના ટ્રસ્ટી છે.
હા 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 બરાબર બરાબર.
માતાના મઢ જાગીર ટ્રસ્ટની પ્રવૃત્તિની વાત કરીએ તો માતાના મઢનો ટ્રસ્ટનો જ દવાખાનો છે, ત્યાં નિઃશુલ્ક આરોગ્ય વ્યવસ્થાઓ મળી રહે છે.
હા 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 ચાલુ કરો.
શૈક્ષણિકની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે કેજીબી અહીંયા બાજુમાં શાળાઓ છે, તેના ભોજનની લઈને કાંઈ પણ ખૂટતી કરતી કડી હોય તો તે વ્યવસ્થા પણ ટ્રસ્ટ કરી રહી છે.
હમ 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 વાહ.
સાથે સાથે આપણે વાત કરીએ તો દુષ્કાળ સમયે ઘાસચારાની વિકટ પરિસ્થિતિમાં આ તાલુકાના પશુધનને અને માલધારીઓને જ્યાં માંગો ત્યાં ઘાસની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. એવી તો અનેકવિધ સેવાઓ છે માતાના મઢ જાગીર ટ્રસ્ટની.
ઓકે.
પાછો આ ટ્રસ્ટની એક આપણે વધુ તમને હું કહું ને તો આ માતાના મઢ જાગીરના આ અન્નક્ષેત્રમાં આ ડેલી સિવાય, આ ઓફિસ સિવાય ક્યાં પણ દાન સ્વીકારાતું નથી.
હા હા હા, વાહ. આ જે વિશાળ ગામ છે એ ગામ કેટલા લોકોનું છે, શું કઈ એના વિશે થોડી કઈ માહિતી?
માતાના મઢ ગામની વસ્તી 2800થી 3000ની છે, પણ એવરેજ 8-10 હજાર માણસો આવે છે.
બરાબર. હા હા
વાર્ષિક એવરેજ આપણે કરીએ તો 25થી 30 લાખ લોકો છે ને વાર્ષિક આવે છે નવરાત્રી દરમિયાન પણ.
હા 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 હા,
કચ્છના ટુરિઝમ ક્ષેત્ર પણ કેન્દ્ર બિંદુ ગણી શકાય.
ગણી શકાય.
એનું કારણ તમને કહું કે માતાના મઢમાં જેટલા શ્રદ્ધાળુ અને ટુરિસ્ટો આવે છે એટલા બીજા કોઈ સ્થાનક ઉપર જોવા મળતા નથી.
લગભગ નથી.
માતાના મઢમાં 8થી 10 હોટલો છે, એમનામાં તમને એવરેજ 1000થી કરીને 1500 સુધીમાં તમને રૂમમાં સ્ટે મળી જાય.
હા, સ્ટે મળી જાય.
એટલે એ ટુરિસ્ટોના સીધા પૈસા બચે.
હા,
એટલે માતાના મઢમાં સ્ટે, રાત્રિ રોકાણ દિવસે દિવસે વધારો થતો આવે છે.
વધારે હોય, વધારો થતો આવે છે.
બીજો અહીંયા જમવાની નિઃશુલ્ક વ્યવસ્થા છે.
હા હા,
માતાના મઢમાં કાયમી દુકાનો 50 જેટલી છે, એમાં પૂજાપો, પ્રસાદી, માર્કેટ આ બધું છે.
એમને. હા. હમ
પછી માતાજીની અસીમ કૃપા તમને કહું કે માતાના મઢમાં 400 રાશન કાર્ડ છે.
હમ હમ.
એ 400માંથી 100થી 150 છે ને એ કરોડપતિ છે.
હા હા.
એ માતાજીની દયા છે.
ઓહો, તે હા
એનો તમને એક વાત એ શા માટે છે, માતાના મઢમાં અત્યારે 1 સ્ક્વેર ફૂટનો ભાવ આ માર્કેટમાં 1 લાખ રૂપિયા છે.
હા હા હા, ફૂટનો ભાવ.
ફૂટનો ભાવ.
હા
તમને 100 ફૂટની દુકાન લેવી હોય તો તમને 1 કરોડ રૂપિયા ચૂકવવા પડે.
હા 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 હા, ચૂકવવા પડે. હા
એટલે આ માતાજીની અસીમ કૃપા છે. ઉધારથી માલ આવે છે અને રોકડે વેચાય છે.
હા,
વર્ષોથી બધા વેપારીઓ, ગ્રામજનો બધા સુખી છે.
ઓકે. જતા જતા મોરબીના લોકોને, જોનાર દર્શકોને આપ કંઈ કહેવા માંગતા હોય તો?
મોરબી તો કચ્છ સાથે જોડાયેલો છે.
હા,
કચ્છ અને મોરબી જે તે વખતે એક જ હતા, હવે અલગ જિલ્લાઓ બન્યા છે.
એક હતા. હમ.
મોરબીથી પણ લાખો માઈ ભક્તો નવરાત્રી દરમિયાન આડા દિવસે માતાજીના દર્શન કરવા આવે છે.
હા, આવે છે.
મોરબીના ટેક્સટાઇલથી ને જે ધંધાદારીઓ છે એનામાં અમુક કંપનીઓના નામ આશાપુરાના નામે ચાલે છે.
હા,
ડબલ રોટી કે નાના ખાણીપીણીવાળો, ચાયવાળો પણ મા આશાપુરાના બોર્ડ લગાવીને પોતાના વેપાર ધંધા ચલાવે છે.
લગાવે છે, ચલાવે છે, જોયું છે.
એવો તમે અનેક જગ્યાએ કચ્છમાં અને મોરબીમાં જોશો. સૌરાષ્ટ્રભરમાં પણ આવા ઘણા વેપારીઓ છે જે પોતાનો બોર્ડ લગાડે છે મા આશાપુરાના નામે.
હા હા હા,
એટલે એ બધા ઉપર મા આશાપુરાની અસીમ કૃપા હંમેશા વરસતી રહે છે એવું મારું માનવું છે.
ઓકે. એ અસીમ કૃપાના વિશેષ આશીર્વાદ સાથે જ અમે પણ આપની વચ્ચેથી રજા લઈએ છીએ. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. આપનો પણ વિશેષ આભાર અમારી સાથે જોડાવા માટે. Thank you so much sir. આપ હતા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.
આય લડી મુંજી માવો કચડો.